ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજની ગુપ્ત જગ્યા પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન, જુઓ અહેવાલમાં.
અંકલેશ્વર ભરૂચને જોડતા પવિત્ર નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ બની ગયો હતો, જેના પગલે નર્મદા મૈયા બ્રિજની બંને તરફ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી. પરંતુ આજે નર્મદા મૈયા બ્રિજ જે બોક્સ બ્રિજ બન્યો છે, તેના અંકલેશ્વરના છેડા પરથી બ્રિજની અંદર એક ગુપ્ત રસ્તો જે અંકલેશ્વરથી ભરૂચ તરફ સુધીનો હોવાનું અને આ ગુપ્ત રસ્તો અત્યંત દિવસ દરમિયાન અને રાત્રિએ પણ અંધારપટમાં રહેતા હોય અને આ ગુપ્ત જગ્યાનો ઉપયોગ પ્રેમી પંખીડા કરી રહ્યા હોય તેમ બ્રિજના ગુપ્ત જગ્યામાંથી દુપટ્ટાની પથારીઓ તેમજ મોટા પ્રમાણમાં વપરાયેલા નિરોધ મળી આવતા તેમજ આ ગુપ્ત જગ્યામાં ગંભીર પ્રકારના કૃત્યો થતા હોય અને જો પ્રેમી પંખીડા આવી ગુપ્ત જગ્યામાં ભરાતા હોય અને જો પ્રેમી પંખીડા અથવા અન્ય યુગલો વચ્ચે બબાલ થાય અને હત્યા જેવા બનાવો બની જાય તો પોલીસને ગુનાના ભેદ ઉકેલવા પણ મુશ્કેલ બની શકે તેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે પવિત્ર નર્મદા નદીમાં સ્નાન અર્થે સહેલાણીઓ, સિનિયર સિટીઝનો આવતા હોય છે, પરંતુ નર્મદા નદીના કાંઠા ઉપર પ્રેમી પંખીડાઓની અશ્લીલ હરકતોના કારણે સહેલાણીઓ પણ શરમાવી નોબત આવી રહી છે. ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ નર્મદા મૈયા બ્રિજની અંદર જે ગુપ્ત જગ્યા છે તેનો ઉપયોગ ગંભીર પ્રકારના કૃત્યો કરવામાં પ્રેમી પંખીડા કરતા હોય તેના ચોંકાવનારા પુરાવા મળી આવ્યા છે. ત્યારે અંકલેશ્વર પોલીસ દ્વારા પણ આ બ્રિજની ફરતે તાત્કાલિક પેટ્રોલિંગ કરી આવા યુગલોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે મા નર્મદા મૈયા બ્રિજ છે ને તેની નીચેનો જે પોલાણનો ભાગ છે કે ગમે તે કોઈ ક્ષતિ સર્જાય તો ત્યાં જઈને રિપેર કરી શકાય, કાં તો એ જગ્યા છે પણ એને ખુલ્લી મૂકી દેવામાં આવેલી છે. જે કપલો છે, જે યુગલો છે તે રાત્રિના સમયે કાં તો દિવસ દરમિયાન અંદર જો જતા રહે તો પછીથી કોણ આવે ને કોણ જાય કોઈને ખબર પડે એમ છે નહીં. આપ જોઈ રહ્યા છો કે જે અસંખ્ય પ્રકારમાં મોટી સંખ્યામાં કોન્ડમના પેકેટ તેમજ કોન્ડમ અહીંયા પડેલા છે અને આ એટલી ગંભીર બાબત છે કે અહીંયા જો કોઈક બે પ્રેમી પંખીડા કોઈક આવ્યું હોય ને કોઈક ત્રીજા બે વ્યક્તિ પછી આવી જાય ને એમની વચ્ચે કોઈ કકળાટ થાય ને કદાચ એ પ્રેમીને મારીને કે કાં તો એ પ્રેમિકા જોડે કોઈ ખોટું કૃત્ય કરે, કાં તો બે પ્રેમી પ્રેમિકા વચ્ચે કોઈક મગજમારી થાય અને એકબીજાને કંઈક થઈ જાય, કાં તો તેની મૃતદેહ એને પાણીમાં નાખવો પણ એટલો સરળતાથી થઈ શકે એવું તમે અહીંથી ચાલવાનું ચાલુ કરો તો ભરૂચના પેલા છેડે તમે નીકળી જાઓ એટલું પોલાણવાળું છે. મારો તંત્રને અનુરોધ છે કે જે આ ખુલ્લો ભાગ છે બંને સાઈડ તેને દરવાજો મૂકવો જોઈએ, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના સર્જાતી અટકાવી શકાય છે.
માની લો કે નર્મદા નદીમાં કોઈને ફેંકી દે છે, તો એ સીધી એની ડેડ બોડી ક્યાં પહોંચે?
એ તમે જુઓ, કોઈ જોયું છે તો ખરું, નહીંતર તો આજે પણ એવા મૃતદેહો છે ઘણા કે જેને આજે પણ વાલી વારસ કે મૃતદેહ મળેલા નથી.